મિત્રો, અમારી Prerna Path ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. દર્શક મિત્રો, તમારા મનમાં પણ આ પ્રશ્ન આવ્યો હશે કે જે લોકો વધારે પૂજા પાઠ કરે છે તેઓ દુઃખી કેમ રહે છે? તો તમે સાચો વિડીયો ક્લિક કર્યો છે અને આગળ આપણે જાણીશું કે કયા દેવી દેવતાઓ સામે ગોળ વાટનો દીવો ન કરવો જોઈએ, નહીં તો ભયંકર ગરીબી ઘરમાં વાસ કરશે. દર્શક મિત્રો, સારા માણસો સાથે જ ખરાબ કેમ થાય છે? જ્યારે જેઓ ખરાબ કાર્યો કરે છે અને અજ્ઞાનતાના માર્ગે છે તે સુખી દેખાય છે. શ્રી કૃષ્ણએ આપ્યો છે ગીતામાં આનો જવાબ. ગીતાસાર. તમે અનુભવ્યું જ હશે કે જેઓ સારા કર્મો કરે છે તે પરેશાન રહે છે, જ્યારે જેઓ ખરાબ કાર્યો કરે છે તે આનંદથી જીવે છે. જેઓ સારા કાર્યો કરે છે તે પરેશાન થાય છે, જ્યારે જેઓ અધર્મના માર્ગે છે તેઓ સુખી છે અને જીવનનો આનંદ માણી રહ્યા છે. જો તમારા મનમાં પણ આ પ્રશ્ન આવ્યો હોય તો આજે અમે તમને તેનો જવાબ આપીશું. આ જવાબ ભગવદ્ ગીતામાં લખાયેલ છે અને શ્રી કૃષ્ણએ અર્જુનને આપ્યો હતો. ભગવદ્ ગીતામાં ઉલ્લેખાયેલા અનુસાર જ્યારે પણ અર્જુનના મનમાં કોઈ મૂંઝવણ હતી ત્યારે તે શ્રી કૃષ્ણ પાસે પહોંચતો હતો. એક સમયે અર્જુન ભગવાન શ્રી કૃષ્ણની નજીક આવ્યો અને કહ્યું કે તે મૂંઝવણમાં છે અને તેણે તેનો જવાબ શ્રી કૃષ્ણ પાસેથી જોઈએ છે. શ્રી કૃષ્ણએ પૂછ્યું, શું પ્રશ્ન છે? અર્જુને કહ્યું, મારે જાણવું છે કે સારા લોકો સાથે હંમેશા ખરાબ કેમ થાય છે, જ્યારે ખરાબ લોકો ખુશ દેખાય છે. અર્જુનના મુખમાંથી આવી વાતો સાંભળીને શ્રી કૃષ્ણ હસ્યા અને કહ્યું, માણસ જે વિચારે છે અને અનુભવે છે તેમ કંઈ થતું નથી, પરંતુ અજ્ઞાનતાને કારણે તે સત્ય સમજી શકતો નથી. અર્જુન તેની વાત સમજી શક્યો ન હતો. તે પછી તે જાણે છે કે શ્રી કૃષ્ણએ શું કહ્યું. શ્રી કૃષ્ણએ અર્જુનને કહ્યું, પાર્થ, હું તને એક વાર્તા કહું છું, તે સાંભળીને તું સમજજે કે દરેક જીવને તેના કર્મનું ફળ મળે છે. કુદરત દરેકને પોતાનો રસ્તો પસંદ કરવાનો મોકો આપે છે. હવે તે માણસની ઈચ્છા છે, પરંતુ તેણે ધર્મનો માર્ગ પસંદ કરવો છે કે અધર્મનો? વાર્તા શરૂ કરતા શ્રી કૃષ્ણએ કહ્યું કે શહેરમાં બે માણસો રહેતા હતા. એક માણસ વેપારી હતો, જેના જીવનમાં ધર્મનું ખૂબ મહત્વ હતું. તે આચરણ કરતો હતો, આસ્તિકની પૂજા કરે છે. તે દરરોજ મંદિરમાં જતો હતો અને દાન કરતો હતો અને દરરોજ ભગવાનની પૂજા કરતો હતો. જ્યારે બીજો માણસ બરાબર તેનાથી વિરુદ્ધ હતો. તે દરરોજ મંદિરમાં જતો હતો, પરંતુ પૂજા કરવા માટે નહીં, પરંતુ બહારથી પગરખા પહેરીને જતો હતો. તેને દાન અને ધર્મ સાથે કોઈ લેવા દેવા ન હતા. સમય વીતતો ગયો અને એક દિવસ ભારે વરસાદ પડી રહ્યો હતો. આ કારણે મંદિરમાં પૂજારી સિવાય કોઈ ન હતું. જ્યારે બીજા માણસને આ વાતની જાણ થઈ, ત્યારે તેણે કહ્યું કે આજ યોગ્ય તક છે મંદિરના પૈસાની ચોરી કરવાનો. તેણે પૂજારીની નજર ટાળીને મંદિરની બધી સંપત્તિ ચોરી લીધી. તે જ સમયે ધર્મમાં માનતો વ્યક્તિ પણ મંદિરમાં પહોંચી ગયો. કમનસીબે મંદિરના પૂજારીએ તેને ચોર સમજી લીધો અને પૂજારી બૂમો પાડવા લાગ્યો. લોકો ત્યાં એકઠા થયા અને તેને ખૂબ માર માર્યો. કોઈ રીતે તે ત્યાંથી બહાર નીકળવામાં સફળ થયો. પછી દુર્ભાગ્ય તેને ત્યાં પણ છોડ્યું નહીં. મંદિરની બહાર તે એક કાર સાથે અથડાયો અને ઘાયલ થયો. પછી વેપારી લંગડાતો લંગડાતો ઘરે જવા લાગ્યો. ત્યાં રસ્તામાં તે ચોર એને સામે મળ્યો, જેણે મંદિરમાંથી પૈસા ચોર્યા હતા. તેણે કહ્યું, આજે મારું નસીબ ચમક્યું, મને એક સાથે આટલા પૈસા મળ્યા. આ બધું જોઈને તેને ખૂબ જ ખરાબ લાગ્યું અને તેણે પોતાના ઘરમાંથી ભગવાનની તમામ તસવીરો હટાવી દીધી. થોડા વર્ષો પછી બંને જણા મૃત્યુ પામ્યા. મૃત્યુ પછી જ્યારે બંને યમરાજની સભામાં પહોંચ્યા, યમરાજની સભામાં તેને પેલા ચોર માણસને સામે જોઈને તેને બહુ જ ગુસ્સો આવ્યો. તેણે ગુસ્સે થઈને યમરાજને પૂછ્યું, હું હંમેશા સારા કાર્યો કરતો હતો, દાનમાં માનતો હતો, બદલામાં જીવનભર મારું અપમાન થયું હતું. વધુ દુઃખ થયું અને આ વ્યક્તિને નોટોથી ભરેલું બંડલ મળ્યું. આખરે આટલો ભેદભાવ શા માટે? આના પર યમરાજે કહ્યું, દીકરા, તું ગેરસમજ કરી રહ્યો છે. જે દિવસે તારી કાર ટકરાઈ તે દિવસ તારા જીવનનો છેલ્લો દિવસ હતો, પણ તારા સારા કાર્યોને કારણે તારું મૃત્યુ એક નાની ઈજામાં ફેરવાઈ ગયું. તમે આ દુષ્ટ વ્યક્તિ વિશે જાણવા માંગો છો? વાસ્તવમાં તેના નસીબમાં રાજ્ય યોગ હતો, પરંતુ તેના કુકર્મો અને અધર્મને કારણે તેણે રાજ્યયોગ ગુમાવી દીધો, માત્ર થોડી રકમ માટે.
વાર્તા કહ્યા પછી શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે, પાર્થ, શું તને તારા પ્રશ્નોનો જવાબ મળી ગયો છે? એવું વિચારવું કે ભગવાન તારા કાર્યોની અવગણના કરે છે તે બિલકુલ સાચું નથી. જ્યારે ભગવાન આપણને શું આપે છે તે કયા સ્વરૂપમાં માણસ સમજી શકતો નથી, પરંતુ જો તમે સારા કાર્યો કરતા રહેશો તો ભગવાનની કૃપા હંમેશા રહે છે. તેથી આપણે આપણા સારા કાર્યોમાં ફેરફાર ન કરવો જોઈએ, કારણ કે તેનું ફળ આપણને આ જીવનમાં મળે છે. તેથી માણસનું કર્તવ્ય છે કે તે હંમેશા સારા કાર્યો કરતા રહે, કારણ કે શ્રી કૃષ્ણએ ગીતામાં પણ કહ્યું છે કે કોઈના કર્મ વ્યર્થ જતા નથી, પછી તે સારા હોય કે ખરાબ. દર્શક મિત્રો, હવે જાણીશું આ દેવતાઓની સામે ગોળ વાટનો દીવો ન પ્રગટાવો, નહીં તો ઘરમાં ગરીબી વાસ કરશે. હિન્દુ ધર્મમાં સવાર સાંજ દેવી દેવતાઓની પૂજા કરતી વખતે દીવો પ્રગટાવવાનું વિશેષ મહત્વ છે. તેને પ્રતીક માનવામાં આવે છે અને અગ્નિમાં દરેક વસ્તુને શુદ્ધ કરવાની ક્ષમતા હોય છે. તેથી તે ખૂબ જ પવિત્ર અને પવિત્ર માનવામાં આવે છે. સનાતન પરંપરામાં દીવો પ્રગટાવ્યા વિના કોઈ પણ પૂજા પૂર્ણ થતી નથી. દીવો પ્રગટાવવાથી દેવી દેવતાઓ પ્રસન્ન થાય છે, ઘરમાં સકારાત્મક ઉર્જાનો સંચાર થાય છે. ઘરમાં સકારાત્મક ઉર્જા હોવાથી ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ રહે છે. દેવી દેવતાઓની સામે દીવો પણ પ્રગટાવવામાં સરસવ કે અન્ય તેલની સાથે કોટનની વાટ બનાવીને પ્રગટાવવામાં આવે છે. સામાન્ય રીતે બે પ્રકારની વાટ હોય છે, એક લાંબી વાટ અને બીજી ગોળ વાટ હોય છે. બંને વાટને પ્રગટાવવાનું પોતાનું અલગ અલગ મહત્વ છે, પરંતુ મોટાભાગના લોકો અજાણ છે કે ગોળ અને લાંબી વાટ કયા દેવી દેવતાઓની સામે પ્રગટાવવામાં આવે છે. દર્શક મિત્રો, આ વિડીયોમાં આપણે જાણીશું કે ગોળ વાટનો દીવો તે ક્યાં પ્રગટાવવો જોઈએ અને ક્યાં ન પ્રગટાવવો જોઈએ અને લાંબી વાટનો દીવો ક્યાં પ્રગટાવવો જોઈએ. પરંતુ તે પહેલાં જો તમે પણ ઈચ્છો છો તો માતા રાનીના આશીર્વાદ તમારા પર રહે તો કમેન્ટ બોક્સમાં સાચા હૃદયથી જય મા લક્ષ્મી ચોક્કસ લખજો. દર્શક મિત્રો, ચાલો પહેલાં ગોળ વાટ વિશે વાત કરીએ. તેને ફૂલબાતી પણ કહેવામાં આવે છે. તેનો દીવો પ્રગટાવવાથી ઘરમાં સ્થિરતા આવે છે અને શુભ ફળ મળે છે.
પરંતુ ગોળ વાટનો દીવો બધા દેવી દેવતાઓની સામે ન પ્રગટાવવો જોઈએ. ચાલો જાણીએ કે ગોળ વાટનો દીવો કયા દેવી દેવતાની આગળ પ્રગટાવવો જોઈએ. નંબર 1, શાસ્ત્ર અનુસાર ગોળ વાટનો દીવો બ્રહ્માજી, ઇન્દ્રદેવ, શિવજી, વિષ્ણુ અને અન્ય દેવતાઓના મંદિરમાં ગોળ વાટનો દીવો પ્રગટાવવો શુભ હોય છે. તેની સાથે જ તુલસીના છોડની સામે ગોળ વાટ પ્રગટાવવાથી ઘરમાં સ્થિરતા આવે છે, જેના કારણે ઘરમાં દેવી લક્ષ્મીનો વાસ હંમેશા રહે છે. નંબર 2, પીપળ અથવા વડના ઝાડની પૂજા કરતી વખતે પણ ગોળ વાટનો દીવો કરવો જોઈએ. ભૂલથી પણ આ જગ્યા પર લાંબી વાટનો ઉપયોગ ન કરવો જોઈએ. ચાલો હવે જાણીએ કે ગોળના વાટના દીવા ક્યાં ન પ્રગટાવવા જોઈએ. નંબર 1, નવરાત્રિ કે લક્ષ્મી પૂજા દરમિયાન ગોળ વાટના દીવા ન પ્રગટાવવા જોઈએ. આમ કરવાથી દેવી લક્ષ્મી વ્યક્તિ પર નારાજ થઈ જાય છે અને આમ કરવાથી ઘરની સુખ સમૃદ્ધિ નષ્ટ થઈ જાય શકે છે. નંબર 2, પિતૃઓ માટે ફૂલવાટનો દીવો ક્યારેય ન પ્રગટાવવો જોઈએ. આવું કરવાથી તેઓ ગુસ્સે થઈ શકે છે અને તેનાથી ઘરમાં દરિદ્રતા પણ આવી શકે છે. ચાલો જાણીએ શું કે ગોળ વાટના શું નુકસાન છે. ધ્યાન રાખો કે ગોળ વાટનો ઉપયોગ કરવાથી પૂર્વજો ક્યારેય ખુશ થતા નથી અને ઘરમાં ગરીબીનો વાસ થવા લાગે છે. તેનાથી ઘરમાં રહેતા સભ્યોની પ્રગતિ પર પણ ખરાબ અસર પડે છે અને તેની સાથે ઘર પણ બગડી જાય છે. કોઈને કોઈ હંમેશા બીમાર પડે છે. આથી ઘરમાં પૂર્વજોને પ્રસન્ન કરવા માટે લાંબી વાટથી દીવો પ્રગટાવો. તેમજ નવરાત્રિ અને લક્ષ્મી પૂજા દરમિયાન ગોળ વાટનો ઉપયોગ કરવાથી માતા નારાજ થાય છે અને તેની સુખ સમૃદ્ધિનો નાશ થાય છે. ચાલો હવે જાણીએ કે વાટનો દીવો ક્યાં પ્રગટાવવો જોઈએ. નંબર 1, શાસ્ત્રો પ્રમાણે જો તમે લાંબી વાટનો દીવો પ્રગટાવો છો તો આ વાતનું ધ્યાન રાખો કે આ પ્રકારની વાટનો ઉપયોગમાં લક્ષ્મી, દુર્ગાજીની પૂજામાં, સરસ્વતી અને અન્ય દેવી દેવતાઓ અને કુળ દેવતાઓની પૂજામાં તેને આમળાના ઝાડ નીચે જ પ્રગટાવવો જોઈએ. દેવી લક્ષ્મીની સામે લાંબી વાટ પ્રગટાવવાથી ધનમાં વધારો થાય છે અને આ વાટને કુળદેવતાની સામે પ્રગટાવવાથી કુળની વૃદ્ધિ થાય છે. લાંબી વાટ પ્રગટાવવાથી ઘરમાં સુખ, સમૃદ્ધિ, ધન અને સમૃદ્ધિ વધે છે.
નંબર 2, જો તમે અમાવસ્યા કે અન્ય કોઈ દિવસે પિતૃઓ માટે દીવો પ્રગટાવતા હો તો પણ તમારે ધ્યાન રાખવું જોઈએ કે આ દીવામાં લાંબી વાટ હોવી જોઈએ. ગોળ વાટનો ઉપયોગ કરવાથી પૂર્વજો ક્યારેય ખુશ નથી રહેતા અને ઘરમાં અને પરિવારના સભ્યો પર પણ ગરીબી લાવે છે. આનાથી ખરાબ અસર પડે છે અને તેમની પ્રગતિ અટકી જાય છે. આમ કરવાથી દરેક સભ્યને કોઈને કોઈ સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. તેથી હંમેશા સાવચેત રહો. પિતૃઓ માટે લાંબી વાટથી દીવો પ્રગટાવો. નંબર 3, દેવી લક્ષ્મીની પૂજા અને નવરાત્રિ દરમિયાન લાંબી વાટનો દીવો કરવો જોઈએ. તેનાથી ઘરમાં સુખ શાંતિ આવે છે અને દેવી લક્ષ્મીનો વાસ થાય છે. દર્શક મિત્રો, ઘરના મંદિરમાં દીવો પ્રગટાવવાથી ઘણા ફાયદાઓ જોવા મળે છે, પરંતુ જ્યોતિષશાસ્ત્રમાં દીવો પ્રગટાવવાના કેટલાક નિયમો છે, જેનું પાલન ન કરીએ તો ઘણી સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. તો ચાલો હવે જાણીએ દીવા પ્રગટાવવાના કેટલાક નિયમો વિશે. સૌથી પહેલાં તો એ વાતનું ધ્યાન રાખો કે પૂજા સ્નાન કર્યા પછી જ કરવી જોઈએ અને નાહ્યા વગર પૂજાપાઠના કાર્યો ન કરવા જોઈએ. નંબર 2, જ્યોતિષશાસ્ત્ર અનુસાર દીવો હંમેશા યોગ્ય જગ્યાએ જ પ્રગટાવવો જોઈએ. દીવાને હંમેશા ભગવાનની મૂર્તિની સામે રાખો. નંબર 3, જો દીવો ઘીનો હોય તો તેને તમારી ડાબી બાજુ રાખો અને તેલના દીવાને જમણી બાજુ રાખવો જોઈએ. નંબર 4, પૂજા સ્થાન પર દીવો પશ્ચિમ દિશામાં ન રાખવો. તે તમારા જીવનમાં આર્થિક સમસ્યાઓ લાવી શકે છે. નંબર 5, પૂજામાં તૂટેલા દીવાનો ઉપયોગ ન કરવો જોઈએ. તેનાથી ઘરમાં ગરીબી આવે છે. નંબર 6, દરરોજ સાંજે ઘરના મુખ્ય દરવાજા પર દીવો પ્રગટાવવો જોઈએ. ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવેશ થાય છે અને સુખ સમૃદ્ધિનો વાસ રહે છે. દર્શક મિત્રો, જો તમને આ માહિતી પસંદ આવી હશે તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ નોટિફિકેશન પર ક્લિક કરજો, જેથી કરીને આવનારા પ્રથમ વિડીયોની સૂચના સૌથી પહેલાં તમને મળી શકે. ધન્યવાદ મિત્રો.